તો જય માતાજી, જય ગોગા મહારાજ. મિત્રો, આજે આપણે જવાનું છે ગોગા મહારાજને પ્રસાદી કરવા માટે, થાળી કરવા માટે, એટલે કે સુખડીની પ્રસાદી કરવાની છે, શ્રીફળ કરવાનું છે. અમારે જે સોસાયટીની અંદર રહીએ ને એ જગ્યાએ આજુબાજુના વિસ્તારની અંદર ગોગા મહારાજનું એક મંદિર છે. એ આજુબાજુના વિસ્તારવાળા બધા ગોગા મહારાજને પ્રસાદી કરતા હોય છે. 12 મહિને એક થાળી કરવાની હોય છે. અને આમે જે વિસ્તારમાં આપણે રહેતા હોઈએ એની આજુબાજુ દેવ જે પણ દેવનું મંદિર હોય અહીંયા કને પ્રસાદી કરવી જરૂર છે, કારણ કે આપણે રહેતા હોઈએ એ વિસ્તાર એ બધો એમને જ હોય.
આ શ્રીફળ હે,
એટલે ભાઈ, આ નકશો અમારે શું કહેશે, બોલો હવે.
આ શ્રીફળ હે,
હા, એ લઈ જવાનું છે ને? હમ.
આ લઈ જવાનું હે.
હા.
અહીંયા ફળી થોડું પાણી આમ આમ ઉડાડવાનું હે.
હમ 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 એમ શ્રીફળ વધેરી અને થોડું થોડું પાણી ઉગાડવાનું છે. અને આપણે આ બધું સુખડી બનાવવાનું લઈ લીધું છે. આની અંદર આ ઘી છે, આમાં લીધું, અને આ ગોળ કાપી નાખ્યો છે.
બાબા, બાબા, મા મંદિરે સુખડી હોય હે.
હા, બોલ. હા, બાળ મંદિરે સુખડી હોય છે ભાઈ, પણ આપણે આ ગોગા મહારાજની કરવાની છે. તો આપણે માતર બનાવવા માટે ઘી મૂકી દીધું છે અહીંયા કને કડાઈની અંદર. અમારે અહીં કને અમે બનાસકાંઠામાં માતર કહેતા હોય, અમુક જગ્યાએ બધાએ સુખડી કહેતા હોય. અમારે સુખડી કહેતા હોય અને માતરે કહે છે બધાએ. તો ગોળ નાખી દીધો છે અંદર. હવે ગોળને ઘી મિક્સ થાય છે. આને એવું કે બધા ચાહણી કરવાની, અમારે હોય કે બધા શું કે ખબર, પેત કરવાની. એટલે હવે આને આપણે પેત થશે અને પછી એમાં લોટ નાખવાનો છે. અને આ થાળીની અંદર ઘી ચોપડી દીધું છે, વાટકીમાં ચોપડી દીધું દબાવવા માટે, તો શું થાળી ઉપર ચોટે નહીં. તો હવે લોટ નાખી દઈએ અંદર, ઘઉંનો લોટ છે. તો આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની, કોણી કોણી એકદમ. તો આપણે આવી ગયા ગોગા મહારાજના મંદિરે, હું અને નક્ષ. આ છે ગોગા મહારાજનું મંદિર, જે પેલી જગ્યા છે એ જૂનું મંદિર છે. હા, હોય તો ઘણી વાર આવેલા નહીં આપણે. આ મસ્ત મજાનું ગોગા મહારાજનું મંદિર છે, પાવડ રોડ, નાની પાવડ રોડ ઉપર. અને આ વજીગઢ વિસ્તાર મસ્ત સરસ મજાનું તળાવ છે, જોરદાર વડલો છે, સામે ભારતમાલાનો પુલ છે. હવે આપણે ગોગા મહારાજને શ્રીફળ અને સુખડીની પ્રસાદી કરી દઈએ. અને ગોગા મહારાજની મસ્ત સરસ મજાની મૂર્તિ છે અંદર. જય ગોગા. હવે ગોગાને આપણે દીવો બીજો કરી નાખીએ. ગણપતિ બાપા ખોલ. આ શ્રી રામ ભગવાન અને સુંધા માતાજી. ખોલો અંદર હેલો નક્ષુભાઈ, બે દરવાજા ખોલ, આ ખોલ. જય ગોગા.
જય ગોગા.
જો કેટલી મસ્ત મૂર્તિ છે ગોગાની, આમ હાજરા હાજર હોય એમ, અને મસ્ત છે. ઉપર સીસીટીવી કેમેરો પણ લગાવેલો છે.
ક્યાં?
કેમેરો તો જુએ ને બકા.
ચોરી.
કરે.
હા, કોઈ ચોરી કરવા ના આવે ને એટલા માટે. જય ગોગા મહારાજ. ગોગા મહારાજને મસ્ત ઉપર પાકડી મૂકેલી છે.
પપ્પા, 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 એ દરવાજે ચોરી થઈ હતી.
આશાપુરા માતા, અંબે માતા, ગોગા મહારાજ. હા બકા, ઓયકન થયેલી હતી તો મને તો નથી ખબર, તને ખબર?
પપ્પા, કેમરો હોય ને તો
હા ના,
તાર ચોરી થયેલી.
કેમેરો તો લગાવેલો તાર. તો હવે આપણે ગોગાનો દીવો કરી નાખવો હોય અને પછી બીજા મંદિરે બહાર રહ્યું નિયાય કરી નાખો.
હોવે. ગોગા ઓય ચોરી દીધી.
ગોગાને કહે એવું.
હોવે.
તો આ બાજુમાં રહ્યું આ ગોગા મહારાજની જૂની જગ્યા હતી. અમે ધૂણો છે, આ બાજુમાં શ્રીફળ સોલવાનું છે અને આ અંદર જવાનું, આપણે અંદર જવાનું. આ જૂનું મંદિર હતું.
હા, જૂનું હતું, બસ નવું બનાવ્યું.
જય ગોગા. જો આ બાજુ છું, આ જો અહીં કને કેવું સરસ મજાની ગોગાની મૂર્તિઓ છે. પછી ઘોડા ચડાવવા આવે બધાએ, એ ઘોડા છે અહીં કને. હવે બળેવા આવે એટલે બધા ઘોડા ચડાવવા આવે. ગોગા મહારાજના બધા ચંદરવા લગાવેલા છે. આ જો આ ઘોડો કેવો મસ્ત મજાનો છે ચડાયો.
પપ્પા, કૂતરું અંદર આવી ગયું.
નહીં આવે. હા, એક, હા બે, કર મોટી કર થોડી. હા, હવે આ બાજુ કર. હા, ત્રણ, ચાર. હા, હવે જી કર એક. જો મિત્રો, અમારે આ બાજુ અમે ગોગા મહારાજને કે કોઈ બી માતાજીને પ્રસાદી કરતા હોય ને તો આવી રીતના બાજરીની ઢગલીઓ કરે. એટલે અમારે આવી રીતના બાજરીની ઢગલીઓ કરે અને પછી ઉપર આવી રીતના પ્રસાદી મેલે. પોચે પોચમાં માથે મેલ, ઓના માથે, ઓના માથે, ઓના માથે, બધામાંથી વધારે લઈ લઈને મેલ.
આ આને
એટલે આપણું એવી રીતના કહેવાનો અર્થ થાય ઢગલી કરવાનો કે ભગવાન ગોગા મહારાજ માતાજી અમારા ધનના ભંડાર ભરેલા રાખજે.
આને
અમારી પહેલાં આપણે બાજરીઓ વધારે ખાતા ડોહા કહે, એટલે તેમાં એવું કહેતા
અમાર તુનો પેડ ઉગાય છે.
કે ગોગા મહારાજ અમારે શાહ બાજરીથી ઉજળા રાખજે. શાહ બાજરી એટલે કે ભગવાનને કે ખેતીવાડીમાં લીલું રાખજે અને શાહ બાજરી એટલે કે દૂધણાથી પણ અમને તાજા માજા રાખજે.
શાકભાજી
પેલું ટોકણું લઈ લે, ટોકણું લઈ લે અને પેલું શ્રીફળ લાવી દેવું હવે.
લાવ. ચમ
અને આ જગ્યાએ પીપળું મેલ્યું છે બાજરી ઘર લખીને. આપણે એની અંદર હવે બાજરી નાખી દવાથી હે. એ જો કેવું મસ્ત મજાનું બનાવ્યું હે. આની અંદર જો આ બધા આવે ને એ બધા ઘઉં, બાજરી, બધું ચોખા આમાં નાખે તો પંખીડા ખાવા થાય. અને આ ઉપર જો પતરા ઉપર અહીં ધાબુ છે, આ ધાબા ઉપર ચડવા માટેની સીડી પણ મસ્ત મજાની છે. તો આપણે ગોગા મહારાજને પ્રસાદી કરી નાખીને હવે નકશું કે મારે અહીં અંદર દેખવું. હવે આ શિખરાને શું દેખવું છે? આ તળાવ છે નકશું, આ તળાવ બહુ ઊંડું છે પાછું. હો ઓય ઓય પાછો જાય અહીંયા, આપણે તો અહીં ઊભા રહીશ, અહીં ઊભું રહેવું છે ને. જો ચેવો સરસ મજાનો વડ છે મોટો બધો અને ચેવડું ઊંડું તળાવ છે. લગભગ આ એક બે માથોડા છે. જો આ ઉડે એ બધા બતક છે, બતક પણ આ બતક નહીં, આને જળકુકડી કહેવાય. અને એ ઉડી જો અંદર જતી રહે.
અને હા, મેં ભારતમાલા બ્રિજ જે આ સામે દેખાય ભારતમાલા છે. અને બહુ ઊંડું જો પેલી ભારતમાલા માથે ગાડીઓ આવે રહી. અહીંયા ટોલ પ્લાઝા છે બાજુમાં.
પપ્પા.
અને આ બધી આ બાજરી ને એવું બધું નાખે ને પંખીડા ને એવું ઉગ્યું છે. હા, બોલ.
પપ્પા, તમને ખબર નથી, એક છોકરો આ વિડીયોમાં તો એનો ફોન આમાં બોલતો થયો.
સાચું કે? અરે તને મારી બધી ખબર હોય.
હું
છોકરો વીડિયો બનાવતો હતો ના એટલે ફોન પડતો થયો અને ચોરી થઈ ગઈ ને. હવે આ જો કૂતરાને પ્રસાદી ખવડાવી એટલે પાછળ પાછળ કરે. પતિજી બકા હવે. હવે નેક્સ્ટ ટાઈમ.
નેક્સ્ટ ટાઈમ.
ચલો બહાર જતા રડો, બહાર નીકળો.
નીકળો. ઘરે આવી ગયા હે. સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, મારો વિડીયો જોજો.